સામા પાંચમ વ્રત ને ખેડુ પાંચમ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો ચલો આપણે સાંભળીએ સામા પાંચમની વાર્તા. ભાદરવા સુદ પાંચમે આ વ્રત કરનારે અઘેડાનું દાંતણ કરવું, આમળાના ચૂર્ણથી કેશ ધોવા, શરીરે માટી ચોળીને નાહવું, સામો, કંદમૂળ, શાક, ફળફળાદી ખાઈને આખો દિવસ વિતાવવો, બીજું કશું ખાવું નહીં. વડીલો તથા ગુરુની સેવા કરવી, દીન દુખીઓને શક્તિ પ્રમાણે દાન આપવું અને આવી રીતે વ્રત પૂરું કરવું. વિદર્ભ દેશમાં ઉત્તક નામે એક બ્રાહ્મણ રહેતો હતો. તેની સ્ત્રીનું નામ સુશીલા હતું. તેને બે બાળકો હતા, એક છોકરો અને બીજી છોકરી. છોકરાનું નામ સુવિભૂષણ હતું. બધા આનંદથી રહેતા હતા. સુશીલા ખરા ભાવથી પતિની સેવા કરતી હતી અને ઉત્તક પણ કોઈ રીતે સુશીલાને દુઃખ આપતો નહીં. સુવિભૂષણ મોટો થયો એટલે તેને ઋષિના આશ્રમમાં ભણવા મોકલ્યો અને તે ગુરુની તન મનથી સેવા કરતો અને નવરાશની વેળાએ તે વિદ્યા અભ્યાસમાં ગાળતો. છોકરી સમજણી થઈ એટલે તેને પરણાવી દીધી. ઉત્તકને હવે નિરાંત થઈ. તે સુખ શાંતિથી પોતાનો નિર્વાહ ચલાવવા લાગ્યો. પરંતુ ઉત્તકના ભાગ્યનું પાંદડું ઊંધું ઊંધું પડ્યું. દુર્ભાગ્યે તેની છોકરી વિધવા થઈ. છોકરીના સાસરિયામાં કોઈ પણ આધાર ન હતો એટલે તે દુઃખની મારી પિતાના બારણે આવી. જુવાન પુત્રીનું દુઃખ જોઈ સુશીલા અને ઉત્તક આકુળ વ્યાકુળ થઈ જતા, પણ પ્રભુની ઈચ્છા આગળ તો નિરુપાય હતા. સુવિભૂષણ વેદો, ઉપનિષદો અને સર્વશાસ્ત્રોમાં પારંગત થયો. તે ગુરુની આજ્ઞા લઈ આજ્ઞા લઈને પોતાના ઘરે આવ્યો. એક દિવસ તે ઉત્તકને કહ્યું, બેટા, હવે તું મોટો થયો છે, ઘર બાર તારે સંભાળવાનું છે. હવે અમારી એવી ઈચ્છા છે કે છેલ્લું જીવન ગંગાકાંઠે પ્રભુ ભજનમાં ગાળવું. બહેન પણ સાથે આવવાની છે. પિતાની આવી ઈચ્છા જોઈ સુવિભૂષણને સંપત્તિ સંમતિ આપી અને ઘરનો બધો બોજો સંભાળી લેવાની હા પાડી. ઉત્તક, સુશીલા અને વિધવા પુત્રી ત્યાંથી ગંગાજીએ જવા ચાલી નીકળ્યા. ગંગાના રમણીય કિનારે આશ્રમ બાંધી રહેવા લાગ્યા. વિધવા પુત્રી માતા પિતાની સેવા ચાકરી કરી પ્રભુ ભક્તિમાં પોતાના દિવસો વિતાવવા લાગી. ઉનાળાના દિવસો હતા. પુત્રી બફારામાં કામકાજથી થાકી ગઈ હતી. સાંજની ઠંડકમાં આરામ લેવા તે એક ઝાડ નીચે પથારી પર સૂઈ ગઈ અને ઘસઘસાટ ઊંઘવા લાગી.
તે ભર ઊંઘમાં હતી એવામાં અચાનક તેના શરીરમાં અસંખ્ય કીડા પડી ગયા. એ એક શિષ્યની દ્રષ્ટિ તેના ઉપર પડી. પોતાની ગુરુની પુત્રી આમ અર્ધનગ્ન દશામાં અસંખ્ય કીડાથી બદબદતી જોઈ તેને કમકમાટી ઉપજી. તે તો દોડતો દોડતો આશ્રમમાં ગયો અને પોતાની ગુરુપત્ની સુશીલાને કહેવા લાગ્યો, માતાજી, બહેનના શરીરે અસંખ્ય કીડા તડફી રહ્યા છે, જુઓ તો ખરા. શિષ્યની વાત સુશીલા સાંભળી સુશીલા હાંફળી ફાંફળી દોડી તે ઝાડ નીચે જઈને જુએ છે તો પુત્રીના શરીરે અસંખ્ય કીડા બદબદે છે અને માખો પણ બળબડે છે. આ જોઈ તેને પોતાના દેહનું પણ ભાન પણ ન હતું. તે મૂર્છા ખાઈને ભોંય પર ઢળી પડી હતી. થોડીવારમાં તેને ભાન આવ્યું અને તે પોતાની વહાલી પુત્રીને ઉપાડી આશ્રમની ઝૂંપડીમાં લઈ ગઈ. પુત્રીની પથારી પર સુવડાવી અને પોતાના પતિ પાસે ગઈ અને કહેવા લાગી, નાથ, જુઓ તો ખરા, એકાએક આપણી પુત્રીને શરીરે અસંખ્ય કીડા પડી ગયા છે. મારી સતી જેવી છોકરીને આ શું થયું? તેણે એવા કયા પાપ નડ્યા કે તેની આવી ભૂંડી હાલત થઈ? સુશીલા ધ્રુસકે ધ્રુસકે રડી પડી. સુશીલાને ધીરજ આવી. ઉત્તક પોતાની પુત્રી પાસે ગયો અને થોડીવાર પછી શાંત ચિત્તે તેણે સમાધિ ચડાવી. સમાધિમાં તેણે પુત્રીના પૂર્વજન્મના કર્મો જોયા. આપણી પુત્રી આ પહેલાંના સાતમે જન્મે બ્રાહ્મણી હતી. એક વેળાએ તે રજસ્વલા ઋતુધર્મ ચૂકી વાસણ કુસણને તથા ઘરવખરીને તે અડકી હતી. તેના પાપે તેની આવી દશા થઈ છે. વળી તે બીજી છોકરીઓ જ્યારે સામા પાંચમનું વ્રત કરતી હતી ત્યારે તે જોવા ગઈ હતી અને તેની ઠેકડી કરી હતી. તે પાપે તે વિધવા થઈ છે. હે પ્રિયે, જે પોતાનો ધર્મ ચૂકે છે અને બીજાને ધાર્મિક ભાવનાની ઉપેક્ષા કરે છે તેઓની આવી સ્થિતિ થાય છે. હે નાથ, જે વ્રતનો અનાદર કરવાથી આપણી પુત્રીની આવી દશા થઈ, શરીરમાં કીડા પડી ગયા, એ વ્રત શી રીતે થાય? સુશીલાએ પૂછ્યું. ઉત્તક બોલ્યો, ભાદરવા મહિનાની અજવાળી પાંચમે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ દીવો કરવો. દીવા આગળ ફળફળાદી નૈવેદ્ય ધરવું. મહર્ષિ કશ્યપ, અત્રિ, ભરદ્વાજ, વિશ્વામિત્ર, ગૌતમ, જન્મદિક અને વશિષ્ઠ એ સાત ઋષિનું ધ્યાન ધરવું. તેમની કથા સાંભળવી. તે દિવસે સામો, ફળફળાદિ અત્યાદિ આહાર કરવો. બ્રહ્મચર્ય પાળવું. આ પ્રમાણે વ્રત કરવાથી રજસ્વલા ધર્મમાં ધર્મમાં ભૂલથી થયેલા દોષો નાશ પામે છે. આ લોક તથા પરલોકમાં સુખ મળે છે. ઉતંકની વાત તેની વિધવા પુત્રી ધ્યાનપૂર્વક સાંભળતી હતી. એ જ ઘડીએ તેને ઋષિપંચમી સામા પાંચમ વ્રત કરવાનો દ્રઢ નિશ્ચય કર્યો. મનમાં દ્રઢ નિશ્ચય કરતાની સાથે જ તેના શરીરની પીડા ઓછી થવા લાગી અને થોડા જ દિવસોમાં તેની કાયા કંચન જેવી થઈ ગઈ. તેણે પ્રતિજ્ઞા કરી કે આજથી હું વર્ષો વર્ષ સામા પાંચમનું વ્રત કરીશ અને ગુરુજનોની આજ્ઞા પાળીશ. બોલો શ્રી ઋષિ મહારાજની જય.